રવિવારનો ટાઈમ છે ને ઉષા છે ને ઘણા બધા પથરા લઈને બેસી ગઈ. હું તમને બતાવું હું કરે જ નહીં. હા, શું કરે છે વાલી?
ભેળ બનાવું છું.
આ શું છે?
આ બધા મસાલા એમાં નાખવાના છે, કોથમીર છે.
ટમેટા, મરચા, કોથમરી, મીઠું, આ બધાય ડબલા લઈને બેસી ગઈ છે. કેમ કે હાઈના અત્યારે ભેળ ખાવાની મજા આવે. એવી એવી બધી બહુ ખાઈ લીધું, એટલે અમે લોકો બનાવશું ભેળ અને કરશું ભેળની મોજ. અને તમારામાંથી ભેળ કોને કોને ભાવે છે ખાસ મને કોમેન્ટમાં કહેજો એટલે ખબર પડે. તને મમરાની ભેળ?
અમારે બહુ જ ભાવે આ ભેળ તો અંતવાળી બધાયને.
અચ્છા, આમાં હું નાખવાનું એ કહેજો.
એમાં ડુંગળી નખાય, ટમેટું નખાય, મરચું લીલું નખાય, પછી મમરાની નાખીએ, એમાં તેલ, મરચું, મીઠું, હળદર અને થોડું પાણી નખાય.
હા હા હા, પાણી ન હોય આમાં, પાણી કોઈ દિવસ ભેળ મમરાની ભેળમાં કોઈ, આ મમરાની ભેળમાં પાણી હોય કોઈ દિવસ?
થોડુંક નખાય, બહુ મજા આવે ભેળ ખાવાની.
કોઈ દિવસ મમરાની ભેળમાં પાણી હોય કે ન હોય તમે લોકો ખાસ કોમેન્ટમાં કહેજો. કેમ કે મારી એક હારી છે ને એને બહુ ગમે છે, અને એ શું કરે ખબર? મમરાની ભેળ બનાવે ને એમાં પાણી નાખે, અને એમ કે છે કે પાણી નાખવાથી ભેળ પોચી પડી જાય. હવે એવી પોચી પોચી ભેળ કોઈને ભાવે કે નેચરલ ભેળ ભાવે એ ખાસ કહેજો.
ભાવે, બહુ મજા આવે. એકવાર ખાલી ટ્રાય કરજો ને પછી મને કહેજો કોમેન્ટ કરીને ખાસ.
કોઈ દિવસ ન ભાવે. ઉષા ઉષા પાણી ન હોય, આ બધું બાકીની વસ્તુ હોય ને એ ન ખાય.
ભાવે તમે
આજે આ બરાબર છે. હાલો, રતલામી સેવ લઈ આવ્યા છે, મરચું હોય, મસાલા હોય, ધાણા જીરું હોય, ઓઇલ, તેલ નાખ, આ બધું બરાબર છે. બાકી કોઈ દિવસ કોઈ દિવસ
પાણી હોય, પાણીથી બહુ ભાવે. થોડુંક જ નાખવાનું હોય પણ બહુ મજા આવે. એકવાર ખાલી ટ્રાય કરજો તમે લોકો,
પાણી વગરની ભેળ જ સારી લાગે. ભેળમાં કોઈ દિવસ પાણી ન આવે. ઉષા, રૂવી, હા જો આવી. પપ્પા પાછી બોલે તો એમ કે કેમ હાચે આવી હોય એલા ઓમાં Reels માં એન્ટ્રી નો એન્ટ્રી લીધી હોય એવી રીતના બોલે પપ્પા એમ. ગાંડી, શું કરવા આવી તું?
ખાવા.
શું ખાવા?
ભેળ.
કઈ ભેળ?
પાણીવાળી.
જો આ આ છે ને આ બધી ઉંદેડી હરખી છે અસલ એના મમ્મી ઉપર ગઈ. ભેળમાં પાણી આવે?
હા.
નો આવે, નો હારી લાગે કોઈ દિવસ.
અરે મસ્ત થાય.
બહુ મજા આવે.
ના ગીત, ના એ ગીત
જો જો એ હાથ પણ એટલું બધું નો મોડું
ભેળ વાળી પાણી ના ના નો કોઈ દિવસ.
પપ્પા.
ગમતું હોય,
અરે યાર, આ ખાવાની નેચરલ મજા આવે. જ્યાં બીજી એવી પછી આમ બોલે તો એવી રીતના કે કેમ એને ખબર ન હોય તું શું કરવા આવી અહીંયા?
ભેળ ખાવા.
હવે આ બે આવી ગઈ છે ભેળ ખાવા. હવે ગીત તું મને એમ કેતો કે ભેળ હોય, ભેળ ભેળમાં પાણી આવે કે ન આવે? જી હોય હાચે હાચું કે છે, ભેળ પાણી વાળી હારી લાગે કે ન લાગે?
અરે પપ્પા, જરાક પાણી આપી તો સારું થાય.
નો લાગે.
તું અસલ આના જેવી થઈ. ભેળમાં કોઈ દિવસ પાણી ન હોય બેટા.
હોય, મોડું ગમતું હોય પણ નખાય, બહુ સરસ લાગે છે.
હોય.
આખું તો કરી પણ
મમરાની ભેળમાં પાણી હોય કે ન હોય પ્લીઝ મને ખાસ તમારે કોમેન્ટમાં કહેજો એટલે આ લોકોને ખબર પડે. બધા મસાલા નાખે ને હારે હારે ઈ જો નાખતો તું હું નાખીશ. જો તમે એની બનાવવાની રેસીપી જુઓ ખાલી. હા, આમ તો જો ઉપરથી એમ બબડાવે કે કેમ કાજુ બદામ ડ્રાયફ્રૂટ હોય. ભલે કર.
કોથમીર છેલ્લે.
ગીત તે કોઈ દિવસ ખાધીશ? તે કોઈ દિવસ પાણીવાળી ભેળ ખાધીશ?
હા.
હોય કે ન હોય?
હોય.
હારી લાગે?
હા.
તું મૂંગી રહે ને વાંહી, તને કોણ કે બોલવાનો? હાલી નીકળી હતી. હા તો ગીત તું કેતો હારી લાગે?
હા.
પણ તું ચૂપ રે ને.
પણ હારી લાગે.
પાણી નો નો હારી લાગે હવે કોઈ દી નો હોય.
પણ એ સાચું જ બોલે છે.
હવે મમરામાં ના રે ના, આ બધું બરાબર છે, બાકી નો હોય કોઈ દિવસ
ના, એ સાચું જ બોલે છે.
પાણી હોય.
નો હોય.
હોય.
સિરિયસલી નાખો, બહુ મજા આવશે.
ના
મારી બેન બનાવે છે ભેળ, એકવાર તમે આમ
એ નો સારી લાગે. હારી લાગે. નો લાગે. હારી લાગે. નો લાગે કીધું ને.
એટલે આવો આવો ટાઈમ પાસ થાય સન્ડેના, મજા આવે. અને આવો નાસ્તો કરવાનો તો બહુ મજા આવે. બાયણેનું અત્યારે ખાવું એના કરતા હલકું ફુલકું ખાધું હોય ને તો મોજ પડી જાય, મોજ.
જો ભેળ બની ગઈ ને અમે હવે છે ને આમ આવી રીતે કોથમીર નાખવાની.
આમ જો, હા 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 હા.
અને હવે પાણી.
નહીં.
અને ખરેખર હું કહું, હવે તૈયાર ભેળ જોઈએ ને તો આમાં પાણીની જરૂર ન પડે. જોઈ ન જરૂર પડે.
પાણી હોય.
શું કામ ન પડે?
હોય.
હું કામ ન પડે ખબર છે?
જો, અને એમાં આવી રીતે રતલામી સેવ નાખવાની. ખાલી એક વાર આવી રીતે ખાઓ, બહુ મજા આવી જાય.
આવી સરસ ભેળ જોઈને મોઢામાં ઓટોમેટિક પાણી આવી જાય. દીકા, પાણીની જરૂર જ ન પડે.
જો જોઈ, આ ભેળ કેવી સરસ થઈ. આ સન્ડે ની મોજ.
તો જો તમે એવું ઘરમાં તોફાન કરતા હોય ને રવિવારમાં, તો ખાસ અમને કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમે રવિવારે હું તોફાન કરો ને હાઈના નાસ્તામાં તમે લોકો હું બનાવો સન્ડેના ખાસ આવી રીતના હારે બધા બેહીને. અને મમરાની ભેળમાં પાણી હોય કે ન હોય એ ખાસ કહેજો, એટલે અમારા લોકોનું મહાભારત પૂરું થઈ
હોય.
નો હોય.
જાય.
હોય.
નકર અમે બધા આમને આમ તોફાન કરી રાખશું.
હોય. હોય. હોય.
ઓકે, બાય બધાને.
સો ટકા હોય. થોડુંક હોય.